વાત કરીશું અમરેલીની. અમરેલી વિધાનસભાના ધારાસભ્ય કૌશિક વેકરીયા મંત્રી પદ બાદ પ્રથમ વખત અમરેલી શહેરમાં પહોંચતા કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અમરેલીમાં પ્રથમ વખત જ્યારે પહોંચ્યા ત્યારે સરદાર પટેલના સ્ટેચ્યુને હાર તોરા કરીને નાગનાથ મહાદેવના દર્શન કરી તેમના અભિવાદન સમારોહે પહોંચ્યા હતા. અને ગુજરાત સરકારમાં હાલ મંત્રી પદની ફાળવણી કરવામાં આવી હતી ત્યારે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ મંત્રીપદ હોય ત્યારે અમરેલી શહેરમાં પ્રથમ વખત જ મુલાકાત દરમિયાન કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઠેર ઠેર કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો કચ્છ.